નમસ્કાર, ડે સ્પેશિયલમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. જે પ્રમાણે અત્યારે આધુનિક ટેકનોલોજીવાળો સમયગાળો છે અને અત્યારના સમયમાં જો વાત કરીએ તો સ્ટાર્ટઅપ વેગ અત્યારે વધારે પકડાયેલો જોવા મળી રહ્યો છે. એટલે અત્યારના યુગમાં ખાસ કરીને આજની જે જનરેશન છે, આજની જે યુવા પેઢી છે, ક્યાંક ને ક્યાંક સ્ટાર્ટઅપને અત્યારે લઈને વધારે પ્રાધાન્ય આપી રહી છે. કંઈક નવું કરી બતાવવાની આજની યુવા પેઢીની જે આ કારીગરી છે કે જે નવું ઇનોવેશન જોવા મળતું હોય છે, તેને વેગવંતુ બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા એક પહેલ કરવામાં આવી છે. i-Hub કરીને કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે કે જેમાં 500 સાથે એક સાથે સ્ટાર્ટઅપ યોજનાને કામ કરી શકે તે માટેનું આ કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે. અત્યાર સુધી 430 એવા સ્ટાર્ટઅપ છે કે જેમને સહાય આપવામાં આવી છે, જેમને મદદ કરવામાં આવી છે. અને સાથે આ જે i-Hub ઊભું કરવામાં આવ્યું છે, આ i-Hub કેન્દ્ર કેવું છે કે જેમાં જે વ્યક્તિ સ્ટાર્ટઅપ ઊભું કરવા માંગશે તેમને 2.50 લાખથી લઈને 10 લાખ સુધીની સહાય રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે. અને આ ખૂબ જ સારી એવી પહેલ છે કે જેના થકી આજનો જે યુવા પેઢી છે પોતાની જે કુશળતા છે, પોતાની જે કાર્યશૈલી છે તે સ્ટાર્ટઅપ ક્ષેત્રે જો આગળ વધારવા માંગતો હોય તો તેમને સહાય આપવામાં આવે. અને ખૂબ જ આ એક સારી બાબત ગુજરાત રાજ્ય માટે કહી શકાય કે જે પ્રમાણે આ કાર્ય કરવામાં આવી રહ્યું છે. છેલ્લા 3 વર્ષમાં ગુજરાત સમગ્ર દેશમાં સ્ટાર્ટઅપ રેન્કિંગમાં ગુજરાત પ્રથમ ક્રમાંકે છે અને આ ખૂબ જ સારી અને ખુશીના સમાચાર આપણા માટે કહી શકાય કે સ્ટાર્ટઅપ ક્ષેત્રે ગુજરાત પ્રથમ ક્રમાંકે આવી રહ્યું છે અને તેને હજુ પણ આગળ વધારવા માટે, હજુ પણ વેગવંતુ બનાવવા માટે રાજ્ય સરકારની આ પહેલ પણ ખરેખર બિરદાવવા લાયક છે. તો સ્ટાર્ટઅપ સાથે રાજ્ય સરકાર દ્વારા કઈ કઈ સહાય આપવામાં આવે છે, કેન્દ્ર સરકાર દ્વારા કઈ કઈ યોજનાઓ બહાર પાડવામાં આવે છે અને સાથે સ્ટાર્ટઅપને લગતા અનુભવો, આ વિષય ઉપર ચર્ચા કરીશું. આ સાથે ચર્ચામાં જોડાશે ડોક્ટર ભાવિન ભાવસર પંડ્યા કે જેઓ સીઈઓ છે એસવી ઇનોવેશન ફાઉન્ડેશનના, કુલદીપ વોરા કે જેઓ સીઈઓ છે વોરિયર સાયન્ટિફિક પ્રાઇવેટ લિમિટેડના. આ બંનેનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્કાર.
ભાવિનભાઈ, આપણી વાત કરીએ તો તમે ઘણા સમયથી સ્ટાર્ટઅપના ઇનોવેશન ફાઉન્ડેશન સાથે સંકળાયેલો છો. સ્ટાર્ટઅપ ક્ષેત્રે જ્યાં નવી ઉડાન ભરવાનું આ માધ્યમ એટલે કે i-Hub કે જેનું કેન્દ્ર ગુજરાત રાજ્યમાં જોવા મળી રહ્યું છે અને જેની સ્થાપના ગઈકાલે કરવામાં આવી, આ કેટલી મોટી બાબત કહી શકાય ગુજરાત રાજ્ય માટે અને સાથની આજની જે યુવા પેઢી કે જે સ્ટાર્ટઅપ ક્ષેત્રે પોતે કંઈક નવું કરી બતાવવાની ઈચ્છા ધરાવે છે.
નમસ્કાર શિવાની મેડમ. તો સૌપ્રથમ વાત કરું કે જે i-Hub તો એક આપણે એવું જોવા જઈએ તો સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ અને ઇનોવેશન પોલિસી એ લગભગ 2016-17માં સૌપ્રથમ શરૂ કરવામાં આવેલી. હવે એના બીજા ચરણમાં છે, એટલે એસએસઆઈપી 1.0 અને અત્યારે 2.0 ચાલી રહ્યું છે. એટલે એના ભાગરૂપે શરૂઆતમાં જ્યારે પહેલા જે સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ અને ઇનોવેશન પોલિસી ફ્લોટ કરવામાં આવી હતી, તો ગુજરાત કદાચ આખા દેશમાં એક એવું રાજ્ય હશે કે જ્યાં આ ટાઈપની એક યુનિક પોલિસી સ્ટાર્ટઅપને પ્રમોટ કરવા માટે સ્ટુડન્ટ્સ લાઈફથી આપવામાં આવે. કારણ કે નોર્મલી શું થતું હોય કે મેચ્યોર ઇન્વેસ્ટર્સ કે ઘણી યુનિવર્સિટીઝના ઇન્ક્યુબેશન સેન્ટર્સ, ત્યાં સ્ટુડન્ટને સપોર્ટ કરવામાં આવતો હતો. પણ હવે પછી ગુજરાત રાજ્યમાં એક એવું થયું અને મને જણાવતો બહુ આનંદ થાય છે કે દેન એ વખતે આપણા ચીફ મિનિસ્ટર આનંદીબેન પટેલ અને એજ્યુકેશન મિનિસ્ટર ચુડાસમા સાહેબને એ બધાના એક વિઝનથી એ 16-17માં સૌપ્રથમ સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ અને ઇનોવેશન પોલિસી શરૂ થઈ. જે વખતે શરૂ થઈ હતી એ વખતે જ આપણે એમાં એક સ્ટાર્ટઅપને 2 લાખ રૂપિયા સુધી આપવાનું પ્રોવિઝન હતું.
હમ
અને તમે જુઓ કે એમાં આ જે પોલિસી છે ને કાલે એનું ઉદઘાટન થયું. હવે એમાં ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે એડ કરેલું છે આપણે, એક તો એનું લોકેશન, એટલે Ahmedabad is a center of the state અને ગુજરાતનું ફિનાન્શિયલ પાવર હબ કહી શકાય, તો એમાં જ અને અમદાવાદની એવું કહી શકાય મધ્યમાં જ આ એક એવું 100 કરોડ રૂપિયાના ખર્ચે એક બિલ્ડિંગ તૈયાર કરવામાં આવી છે, કેસીજીના પ્રિમાઇસમાં જ છે. અને આટલા રૂપિયા ખર્ચ કરીને એક એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલા માટે તૈયાર કરવામાં આવ્યું છે કે અત્યાર સુધી સ્ટાર્ટઅપ્સને ઘણા પ્રોબ્લેમ થતા હતા કે વર્કિંગ સ્પેસનો સૌથી મોટો ઇસ્યુ હતો. હવે કો વર્કિંગ સ્પેસનો કન્સેપ્ટ તો છેલ્લા ઘણા સમયથી આવ્યો હતો કે ઘણા બધા એવા ઇન્ક્યુબેટર્સ છે કે ઘણા બધા એવા રિયલ એસ્ટેટમાં પણ પ્લેયર્સ છે કે જે લોકો કો વર્કિંગ સ્પેસ આપે, પણ એનું જે રેન્ટ છે બહુ મોંઘું પડતું હતું અને એટલે ઘણી રજૂઆતો એવી આવતી હતી. ઘણી વાર તો એવું થાય કે સ્ટાર્ટઅપનો આઈડિયા બહુ સારો હોય, પણ એમને એ જગ્યા બેસવા માટે ને વાપરવા માટે 15થી 20 ટકાથી લઈને 50% સુધી પાર્ટનરશીપ એ જગ્યાના ઓનરને આપવી પડતી હતી. તો આ બહુ એક મોટો પ્રશ્ન હતો સ્ટાર્ટઅપ આગળ કે એ લોકો બેસીને કામ ક્યાં કરે એમ. તો એના માટે ડેડિકેટેડ સ્પેસ, અને એમાં બી અમદાવાદ જેવું જો એક શહેર હોય કે જ્યાં રિયલ એસ્ટેટ પ્રાઇસ કે પ્રોપર્ટીઝ એટલી મોંઘી હોય, તો એક સ્ટાર્ટઅપ જોડે એટલા સાધન સંપન્ન નથી હોતા કે એ લોકો એટલી મોંઘી ઓફિસ સ્પેસ રાખી શકે. તો એટલા માટે આ બધા પ્રોબ્લેમ જયારે એન્કાઉન્ટર થયા ત્યારે પોલિસી મેકર્સ, થિંકર્સ અને રાજ્ય સરકારના જે અગ્રણી મંત્રીઓ છે અને બ્યુરોક્રેટ્સ છે, એમને પણ એ વિચાર આવ્યો કે આપણે આ દિશામાં એક આગળ પગલું ભરીએ અને સ્ટુડન્ટને વર્કિંગ સ્પેસ આપીએ. એની જોડે તમે જોવા જાઓ તો not only working space, પણ અહીંયા ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ અને ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી પર સમજાવી શકે એવા કન્સલ્ટન્ટ, વેન્ચર ફંડ્સ બધા માટે પ્રોવિઝન કરેલું છે સ્ટાર્ટઅપ માટે. બહુ મહત્વની વાત ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધોરણે કહી શકાય ગુજરાતમાં.
જી બિલકુલ. કુલદીપભાઈ, જે પ્રમાણે આ સરકાર દ્વારા રાજ્યભરમાં સ્ટાર્ટઅપ માટે i-Hub જે આ કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે, આ કેટલી એવી સારી બાબત કહી શકાય તે આપણને ભાવિનભાઈએ જણાવ્યું એમ. સાથે આજની યુવા પેઢીની વાત કરીએ કે જે અત્યારે સ્ટાર્ટઅપમાં પોતાનું કરિયર બનાવી રહી છે, કે જે પોતાની જે કાર્યક્ષમતા છે, પોતાની જે કુશળતા છે તે સ્ટાર્ટઅપના માધ્યમ થકી આગળ વધારી રહી છે, તેના માટે આ કેટલું મહત્વનું છે?
Thank you madam, Shivani madam. અત્યારે હું સ્ટાર્ટઅપ કોન્ક્લેવની અંદર જ છું અને મારો સ્ટોલ છે ઓરાયન સાયન્ટિફિક પ્રાઇવેટ લિમિટેડ. એટલે મારી જે જર્ની જે છે, હું જે જણાવવા માંગુ કે ગુજરાત ગવર્મેન્ટની જે આ જે પોલિસી જે છે, એમાં સ્ટાર્ટઅપ 1 પોઈન્ટ, ભાવિન સરે વાત કરી એમ, સ્ટાર્ટઅપ 1.0 અને અત્યારે ચાલી રહ્યું છે 2.0. તો સ્ટાર્ટઅપ 1.0 ના જ અમે લોકો બેનિફિશિયરી પણ કહી શકાય કે જેની અંદર એઝ અ સ્ટુડન્ટ એસએસઆઈપી ની અંદર પણ એઝ અ ઓરાયન સાયન્ટિફિક કુલદીપ વોરા અમે લોકો સિલેક્ટ થયા. ત્યાંથી આગળ આવીને અમે લોકો સ્ટાર્ટઅપ 1.0 ની અંદર એનઆઈ પોલિસીઝની અંદર સિલેક્ટ થયા. તો એક સ્ટાર્ટઅપ માટે સરકારનો સપોર્ટ બહુ જ જરૂરી છે રેકગ્નિશન માટે અને સપોર્ટ સ્ટ્રક્ચર માટે. અને i-Hub જેવી નવી જે બિલ્ડિંગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવામાં આવેલું છે, એ જરૂર એક નવા સ્ટાર્ટઅપ જે સ્ટુડન્ટ લેવલ પર હોય છે. નોર્મલી શું હોય છે કે ફાઇનલ યરની અંદર હોય ને આપણે કંઈક આઈડિયાઝ એવું કંઈક આવી ગયું હોય, ગ્રુપ ઓફ ફ્રેન્ડ છે જે કંઈક ઇમ્પ્લિમેન્ટ કરવા માંગે છે, પણ એના માટે કો વર્કિંગ સ્પેસીસની ઉણપ હોય છે, આપણે અફોર્ડ નથી કરી શકતા. એ જગ્યા ઉપર સરકારની આ પહેલ જરૂર બહુ જ કામયાબ રહેશે અને હું જરૂર જોઈશ કે સ્ટાર્ટઅપ 2.0 કે આગળ 3.0 અને આગળ જેમ જેમ બધા સ્ટાર્ટઅપને સપોર્ટ મળવાનું ઓર આગળ વધતું જશે, એમ એમ તમે જોશો કે એવા અદ્ભુત એવા આઈડિયાઝ ઇમ્પ્લિમેન્ટ થતા થશે. આઈડિયાઝ હોવા એક અલગ વસ્તુ છે અને એને ઇમ્પ્લિમેન્ટ કરીને એને રેવન્યુ સુધી પહોંચાડવું એ એક અલગ જ મજા છે એઝ એન એન્ટરપ્રિન્યોર. તો જે સ્ટુડન્ટ, જે બાળકો આ બધા ફિલ્ડની અંદર કંઈક એક્સપ્લોર કરવા માંગે છે, એમાં એક સપોર્ટ, એક કહી શકાય કે એક સરકારનો એક ખભા પર એક નાનો એક હાથ છે કે જે તમને એક સપોર્ટ આપે છે કે નહીં, તમે એકલા નથી, સરકાર પણ તમારી સાથે છે. અને એની સાથે સાથે આગળ વધતા જતા આ ટાઈપના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઓર વધવા જોઈએ, કો વર્કિંગ સ્પેસ, એની સાથે વાત કરીએ એમ પેટન્ટ ફાઇલિંગની અંદર તમને સપોર્ટ મળે છે, એક્સપોઝની અંદર તમને સપોર્ટ મળે છે. મને યાદ છે ત્યાં સુધી અમે લોકો ફર્સ્ટ ટાઈમ જયારે અમારું જે એસ્ટ્રોનોમિકલ ઇક્વિપમેન્ટ્સની અંદર અમારું વર્ક છે, તો એ ફર્સ્ટ ટ્રાય કરવા માટે અમને લોકોને ગુજરાત ગવર્મેન્ટે ન્યૂ દિલ્હીમાં એનજીમેક, જે અત્યારે હાલમાં ચાલી રહ્યું છે, એનજીમેક જેવા એક્સપોની અંદર અમને જગ્યા પ્રોવાઈડ કરી કે જ્યાંથી અમને લોકોને નેશનલ લેવલ પર એક્સપોઝર મળવાનું શરૂઆત થયું. સ્ટેટ લેવલ ઉપર વાઇબ્રન્ટ ગુજરાત છે, સ્ટાર્ટઅપ કોન્ક્લેવ છે, આ બધા એક્સપોના મદદથી અમે લોકો દેશ દુનિયાના જે ક્લાયન્ટ જે છે, જે ઇન્ડસ્ટ્રીના માણસો છે, એમને શું રિક્વાયરમેન્ટ છે, એમને એઝ અ સ્ટાર્ટઅપ તમે કઈ રીતે ડિલિવર કરી શકો છો, એક નેટવર્કિંગ સ્પેસ મળે છે. તો જરૂર હું કહીશ કે આ એક સરાહનીય પગલું છે સરકાર તરફથી.
જી બિલકુલ. ભાવિનભાઈ, જે પ્રમાણે i-Hub નું જો આ કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે, આમાં કઈ કઈ સુવિધાઓ જોવા મળશે અને તેનાથી જે સ્ટાર્ટઅપ કરવા ઈચ્છે છે તેમના માટે આ કેટલું લાભદાયી છે?
જુઓ, સુવિધાની વાત કરીએ તો કદાચ હું એવું કહી શકું કે state of the art infrastructure કહી શકાય કે જ્યાં કોઈ પણ રાજ્ય સરકારે આપણે ટી હબની વાત કરીએ છીએ, આપણે બેંગ્લોરમાં એનઆરસી, આઈઆઈએમ બેંગ્લોરના એનઆરસીની વાત કરીએ છીએ, પણ એ બધા ઓટોનોમસ ઇન્સ્ટિટ્યૂટમાં ઉભા થયેલા છે. પણ આ કોઈ રાજ્ય સરકારે કરેલું હોય અને એવું સાહસ અને એક્સક્લુઝિવ આવી, આ તો તમે જગ્યાની કોસ્ટ આપણે એક્સક્લુડ કરી નાખીએ છીએ અને 100 કરોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કોસ્ટ ગણીએ છીએ, તો આમ મોટા મોટી જોવા જાવ તો 500 કરોડની એક પરસેપ્ચ્યુઅલ કોસ્ટથી લઈને ચાલો તો એટલી મોટી 500 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ હોય અને એમાં પણ પાછા બીજા 500 કરોડ રૂપિયા ફ્યુલ અપ કરવાના છે સ્ટાર્ટઅપને ગ્રાન્ટ રૂપે આપવા માટે આવનારા 5 વર્ષોમાં.
હમ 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 હમ
એમાં મેં તમને કીધું કે સુવિધાઓ એટલે જે સૌથી પહેલા કોઈ સ્ટાર્ટઅપ રજીસ્ટર કરાવે છે, પીઓસી સપોર્ટ તો એને મળે જ છે. અને પીઓસી સપોર્ટમાં હવે પહેલા જે 2 લાખ હતા એ 2.5 લાખ રૂપિયા સુધી થઈ ગયું છે, 50,000 રૂપિયા વધારે છે એમાં પીઓસી સપોર્ટ મળે છે.
હમ હમ
બીજી વસ્તુ કે પેટન્ટ માટે પહેલા અત્યારે આપણે 75,000 રૂપિયા સુધીનો એમને આસિસ્ટન્ટ મળે છે અને ઇન્ટરનેશનલ પેટન્ટ માટે તમે જાઓ, બીજી કન્ટ્રીમાં તમે રજીસ્ટર કરાવો તો 1.5 લાખ રૂપિયા સુધી મળે છે.
હમ
કોપીરાઇટ્સ માટે 8,000 રૂપિયા આપવામાં આવે છે. ટ્રેડમાર્ક્સ માટે 12,500. તમે કોઈ ઇન્ટરનેશનલ રજીસ્ટ્રેશન કે એ બધું કરાવો તો એના માર્ક્સ લેવા માટે 50,000 સુધી. પ્લાન્ટ વેરાયટી રજિસ્ટ્રી માટે 33,000 છે. અને કોઈ સેમિકન્ડક્ટર, અત્યારે તમે જોશો કે છેલ્લા 2-3 વર્ષમાં આપણું ફોકસ સેમિકન્ડક્ટર પર થયું છે અને ગુજરાત પહેલું એવું રાજ્ય બન્યું છે કે જેની એક્સક્લુઝિવ સેમિકન્ડક્ટર પોલિસી હોય.
હમ
માઇક્રોનને આપણે એટ્રેક્ટ કરી શક્યા છીએ. ફોક્સકોન જોડે ડીલ્સ આપણી ચાલુ હતી, સમહાઉ કમ્પ્લાયન્સ અને કોર્પોરેટ ગવર્નન્સ ઇસ્યુના કારણે it has been stuck up અને they find the new partner, એ ચાલુ થશે. અને સેમિકન્ડક્ટરનો જો આજે તમે જો યુઝ આખી દુનિયામાં, તમે ગાડી લો, મોટર લો, બીએલડીસી લો, કોઈ પણ વસ્તુ તમે આજે ચલાવવા જાઓ, ઈવી થી લઈને ઓલ ઓટોમોબાઈલ કે વિન્ડમિલ થી લઈને કોઈ પણ વસ્તુ, સેમિકન્ડક્ટર is required.
હમ
તો એની ડિઝાઇનિંગ માટે પણ 15,000 રૂપિયા આપવામાં આવે છે. હવે એવું કોઈ ક્ષેત્ર રહ્યું જ નથી કે student startup innovation policy 2.0 જ્યાં સહાય ના કરતી હોય. એટલે પહેલા જ્યાં છોકરાઓને ફંડની તકલીફ હતી, ક્યાં બેસવું એની તકલીફ હતી, અત્યારે એ બધા જ પ્રોબ્લેમ ગવર્મેન્ટ ઓફ ગુજરાતની આ જે સ્ટાર્ટઅપ પોલિસી છે એના થકી આપણે હેન્ડલ કરવામાં આવે છે. અને મેં કીધું ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી માટેની ઓફિસ ઇટસેલ્ફ એક ત્યાં હશે કે ત્યાં એમને ગાઈડ કરવામાં આવશે અબાઉટ પેટન્ટ, ટ્રેડમાર્ક્સ અને કોપીરાઇટ્સ વિશે.
હમ
અને બીજી બધી એમને તમે જો કે ખાલી 6,000 એવો નોમિનલ ચાર્જ ભરીને એ લોકો રજીસ્ટ્રેશન કરાવીને કંપની એના લગભગ 10એક એમ્પ્લોઈ પરમિટ કર્યા છે, એ લોકો ત્યાં બેસી શકે. એટલું સસ્તું કદાચ અત્યાર સુધી મને કોઈ ધ્યાનમાં નથી કે આપવામાં આવેલું છે ગુજરાત સરકાર દ્વારા અને કદાચ આઈ હબની આ નવી બિલ્ડિંગ દ્વારા જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપવામાં આવે છે.
જી જી બિલકુલ. કુલદીપભાઈ, જે પ્રમાણે ભાવિનભાઈએ જણાવ્યું એમ કે જે આ i-Hub ઊભું કરવામાં આવ્યું છે તેમાં ઘણા એવા જે સ્ટાર્ટઅપ કરનારા છે તેમને ઘણી બધી સહાય મળવામાં આવશે. સાથે તમારી વાત કરીએ તો તમે જે આ પ્રાઇવેટ લિમિટેડ, તમારી જે આ વોરિયન સાયન્ટિફિક કંપનીની જ્યાં તમે સીઈઓ છો, ખાસ કરીને તમારી વાત કરીએ તો તમે પણ આ સ્ટાર્ટઅપના જે સહાય કરવામાં આવે છે ગુજરાત સરકાર તેનો લાભાર્થી તમે પણ છો, તો તમારા અનુભવની વાત કરીએ તો તમને કેવો અનુભવ રહ્યો છે?
શિવાની મેડમ, હવે અમારી વાત કરીએ એમ ગવર્મેન્ટ ઓફ ગુજરાતની સ્ટુડન્ટ લેવલથી એસએસઆઈપી, પછી એનઆઈ એક નવી સ્કીમ છે અને બીજી અલગ અલગ ઘણી બધી એવી સ્કીમ જે છે, એસઓઆઈપી કરીને પહેલા, પછી એસએસઆઈપી ની અંદર અને એનઆઈ ની એક સ્કીમ છે ગુજરાત ગવર્મેન્ટની. તો ઇન્ક્યુબેશન સેન્ટર જે અમારું જીઆઈસી, જીટીયુ ઇનોવેશન કાઉન્સિલ કરીને છે, ત્યાં જયારે એઝ અ સ્ટુડન્ટ અમે લોકો અમારો આઈડિયાઝ પ્રોજેક્ટ કર્યો, ત્યાંથી અમને લોકોને સપોર્ટ મળવાનો શરૂઆત થયો એક ઇન્ક્યુબેશન સેન્ટરથી, કે જ્યાં તમને ગાઈડ કરવામાં આવે કે તમે કયા ડાયરેક્શનમાં તમારે જવું જોઈએ. અને સ્ટુડન્ટ આગળ વધતા વધતા એ લેવલ પર સપોર્ટ અમને મળ્યો કે જ્યાં અમે લોકો અમારું પ્રોડક્ટ જે છે એને પ્રૂફ ઓફ કોન્સેપ્ટથી શરૂઆત કરીને ફાઇનલ પ્રોડક્ટ, અને અત્યારે અમે લોકો પ્રાઉડલી કહી શકીએ કે દેશમાં આઈઆઈએ છે, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ એસ્ટ્રોફિઝિક્સ છે, જે દેશની મોટામાં મોટી એસ્ટ્રોફિઝિક્સ ઓર્ગેનાઇઝેશન છે, આ પ્લાઝમા રિસર્ચ છે, અલગ અલગ પીઆરએલ છે, આઈપીઆર છે, આઈઆઈટી દિલ્હી છે. આ દરેક જગ્યા ઉપર મોટી મોટી ઇન્સ્ટિટ્યૂટ છે. દરેક લોકોને અમે લોકો ટેલિસ્કોપ્સ થી લઈને એસ્ટ્રોનોમિકલ ઇક્વિપમેન્ટ સપ્લાય પણ કરીએ છીએ. અને આ ટાઈપની ઓબ્ઝર્વેટરી, જે અમારું મેઇન પ્રોડક્ટ જે છે એસ્ટ્રોનોમિકલ ઓબ્ઝર્વેટરી ડોમ્સ, જે ખગોળશાસ્ત્રની અંદરના ઉપકરણો છે, તો બનાવીને અત્યારે અમે લોકો ડિલિવર કરતા થયા છે. અને એક સ્ટાર્ટઅપ એ લેવલ પર અત્યારે પહોંચ્યું છે જ્યાં અમે લોકો એક સારું એવું રેવન્યુ પણ જનરેટ કરીએ છીએ અને દેશના દરેક ખૂણાની અંદર, દરેક સિટી સેન્ટરની અંદર અમદાવાદથી આ બધા ઇક્વિપમેન્ટનું સપ્લાય કરી રહ્યા છે. તો હું કહીશ કે એક સ્ટુડન્ટના વિઝનથી એને રેવન્યુ સુધી પહોંચાડવામાં ગુજરાત ગવર્મેન્ટનું જરૂર અમારા સ્ટાર્ટઅપની અંદર એક મુખ્ય ફાળો રહ્યો. તો હું જરૂર કહીશ કે જેટલા નવા સ્ટાર્ટઅપ કરી રહ્યા છે એ લોકો માટે પણ આ જરૂરી છે કે જે સરકાર તમને જે સપોર્ટ આપી રહી છે એનો કઈ રીતે તમે દૂરદર્શી ઉપયોગ કરી શકો, એ તમારા માટે real as an entrepreneur real test તો તમારી એ જ ગણી શકાય. સપોર્ટ તો તમને મળશે, પણ એક્ટિવલી તમે કઈ રીતે આને તમારા વિઝનને આગળ લઈ જવું એ મેઇન ફંડા છે.
જી જી બિલકુલ. ભાવિનભાઈ, જેમ કુલદીપભાઈએ જણાવ્યું એમ કે એ જે સ્ટાર્ટઅપ કરવાનું જે વિચારી રહ્યા છે, જે વિદ્યાર્થીઓ પોતાની જે કાર્યક્ષમતા છે, પોતાની જે કુશળતા છે તે સ્ટાર્ટઅપના ક્ષેત્રે જો આગળ વધારવા માંગતા હોય તો તેમને સરકાર તો સહાય કરશે, પરંતુ સાથે તે વિદ્યાર્થીને વિઝન હોવું પણ તેનું જરૂરી છે. હવે વાત કરીએ સરકાર દ્વારા આપવામાં આવતી સહાય, જે i-Hub કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે, આ સાથે કઈ એવી સહાય છે કે જે સ્ટાર્ટઅપ ક્ષેત્રે સરકાર દ્વારા પૂરી પાડવામાં આવે છે?
બહુ સરસ પ્રશ્ન છે શિવાની મેડમ. અને આ વર્ષોથી કદાચ સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ્સ અને બીજા સ્ટેટ્સના જ્યારે કોઈ બ્યુરોક્રેટ્સ કે મિનિસ્ટર અમને મળતા હોય તો એ લોકો પણ પૂછે છે કે ગુજરાતમાં તમે આમાં શું કરી રહ્યા છો? અને અમે ટાઈમ ટુ ટાઈમ, કારણ કે હું સ્ટાર્ટઅપ ની જે ઇન્ડસ્ટ્રી કમિશનરેટ ની જે પોલિસી છે, સૌથી મોટી પોલિસી કહેવાય છે, એમાં 2015-20માં પણ હું હતો એમાં એડવાઇઝરીમાં, ને 2020-25માં પણ જે લોન્ચ થઈ પોલિસી એમાં ટાસ્ક ફોર્સ મેમ્બર હતો.
જી.
એટલે એમાં અમે તમે જુઓ કે આ જે સ્ટાર્ટઅપને સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસી છે ને, એ અમારું રો મટીરિયલ છે, એ પાઇપ કહીએ છીએ અમે.
ત્યાંથી એ લોકો જો એનો પીઓસી, પ્રૂફ ઓફ કન્સેપ્ટ લઈને આજે 2 કે 2.5 લાખ રૂપિયા ખર્ચો કરીને એક બેઝિક આઈડિયા બનાવે, તો પછી નેક્સ્ટ લેવલ માટે અમે ઇન્ડસ્ટ્રી કમિશનરેટની અમારી પોલિસી છે, જે ઇન્ડસ્ટ્રી એન્ડ માઇન્સ ડિપાર્ટમેન્ટની છે, અને આ પોલિસી કદાચ એવી કહી શકાય કે આખા ઇન્ડિયામાં સૌથી વધારે સીડ ફંડ આપતી, ગ્રાન્ટ આપતી આ પોલિસી છે, જેમાં 30 લાખ રૂપિયા તો અમે ખાલી એમને પ્રોટોટાઇપ ટેસ્ટિંગ અને એના માટે આપીએ છીએ, એના માર્કેટિંગ શરૂઆતના ટ્રાયલ્સ માટે આપીએ છીએ.
જી. હમ
અપાર્ટ ફ્રોમ that, એમને જો કોઈ ઇન્ટરનેશનલ એક્સેલરેશન સેન્ટરમાં પાર્ટિસિપેટ કરવું હોય તો 3 લાખ રૂપિયા સુધી.
હમ
હવે આજે એક્સેલેટર્સની બી એટલી બધી ડિમાન્ડ છે. આપણે ત્યાં ગુજરાતમાં થોડી ઓછી અવેરનેસ છે એક્સેલેટર સેન્ટર્સ, પણ ઇન્ક્યુબેશન જોડે એક્સેલેટર્સ બી જોઈએ કે જે તમારા બિઝનેસને ખરેખર વેગ આપે, એક્સેલરેટ કરે, એને આગળ લઈ જાય.
હમ
કારણ કે અત્યાર સુધી શું હતું કે એવા બધા ઇન્ક્યુબેશન સેન્ટર હતા કે જ્યાં બેઝિક આઈડિયા આવે, પણ ત્યાંથી પછી આઈડિયાને કમર્શિયલાઇઝ કરવું, it's a big challenge.
હમ Hmm
Idea અને પ્રોટોટાઇપ બનાવો ને એ કદાચ એટલું અઘરું કામ નથી, પણ એને કમર્શિયલાઇઝ કરવો અને મિનિમમ વાયબલ પ્રોડક્ટ બનાવીને પછી એને માર્કેટમાં રાખવી એ બહુ અગત્યનું છે. તો એ એક્સેલેટર સેન્ટર માટે 3 લાખ આપીએ છીએ.
બિલકુલ.
એમને ગ્લોબલ કોઈ એક્ઝિબિશનમાં પાર્ટિસિપેટ કરવું હોય તો 2 લાખ રૂપિયા આપીએ છીએ. ડોમેસ્ટિક કોઈ જગ્યાએ એમને એક્સપોમાં પાર્ટિસિપેટ કરવું તો 1 લાખ રૂપિયા આપીએ છીએ. પેટન્ટ માટે મિનિમમ આપણે 1 લાખ રૂપિયા આપીએ છીએ. તો આમ તમે જોવા જાવ તો 37 લાખ રૂપીસ સુધીની સહાય તો ખાલી ઇન્ડસ્ટ્રી કમિશનરેટની મારી આ પોલિસી કરે છે. એટલે આ બહુ મોટી પોલિસી.
હમ
મેં તમને કીધું એમ કે સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ અને ઇનોવેશનમાંથી છોકરાઓ પછી અમારી જોડે આવે અને આ પોલિસીમાં અમે એમને એટલો બધો સપોર્ટ કરીએ.
હમ
હવે ઘણા લોકો એમ કે સાહેબ, આ પણ 2 લાખ પેલા, 2.5 લાખ પેલા અને 30 લાખ રૂપિયા આ બરાબર છે, અને ઘણા 30ની જગ્યાએ 25 ને 20 પણ મળતા હોય.
હમ
તો હવે જયારે એને સ્કેલ અપ કરવો છે બિઝનેસ, કે એને એવું નથી કે ખાલી ગુજરાતમાં બિઝનેસ કરવો છે, પણ એને ઇન્ડિયાના ત્રણ કે ચાર સ્ટેટમાં પ્રોડક્ટ લોન્ચ કરવી છે, તો now he need significant amount.
હમ
અને એ અમાઉન્ટ કદાચ એવું હોય કે 1 કરોડથી લઈને 3 કરોડ સુધીની જરૂરિયાત પડે. આ પૈસા કોણ આપશે?
હમ
તો એના માટે પણ અમે GVFL, Gujarat ventures finance limited છે, જે ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું જ એક વેન્ચર છે, એટલા માટે ગુજરાત વેન્ચર ફાઇનાન્સ લિમિટેડ એનું નામ છે.
હમ
આખા દેશમાં આ જ ખાલી એક એવી ગવર્મેન્ટની કંપની છે જે વેન્ચર ફંડ છે અને જીવીએફએલમાં બહુ સક્સેસફુલ સ્ટાર્ટઅપ રોલ આઉટ થઈ ચૂકેલા છે અને વેલ્યુએશન પણ સારા આવ્યા છે.
હમ
તો જીવીએફએલમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની અમને યાદ છે કે 3 વર્ષ પહેલા મેં પ્રપોઝ કરેલું કે ભાઈ, એમને 50 લાખથી લઈને 3 કરોડ રૂપિયા સુધી ફર્ધર મળે બિઝનેસ એક્સપાન્શન કરવા માટે, અને ગવર્મેન્ટ ઓફ ગુજરાતે એના માટે 100 કરોડ રૂપિયા ઇમિડિયેટલી ફાળવી દીધેલા.
હમ
અને જ્યારે આ વાત અને પ્રપોઝલ ઉપર પહોંચ્યું તો પીએમ સાહેબે બી 100 કરોડ રૂપિયા સેન્ટ્રલ ફંડમાંથી વાત કરી અને 200 કરોડ રૂપિયા પર એને મને 5 વર્ષમાં 1000 કરોડનું ફંડ રોલ આઉટ કરવાની વાત.
હમ
હવે તમે વિચાર કરો કે આનું મેગ્નમ કેટલું ઉપર જતું રહ્યું કે આપણે શરૂઆતમાં 50,000, 2 કે 2.5 લાખ રૂપિયાની સ્ટાર્ટઅપ પોલિસી, એસએસઆઈપી પોલિસીમાં 2.5 લાખ રૂપિયા સુધી આપે છે, એ હવે અત્યારે 2.5 કરોડ સુધી પહોંચાડ્યું છે.
હમ જી. હમ
અને એટલી સહાય જો કોઈ સ્ટુડન્ટ ખરેખર 5-6 વર્ષ મહેનત કરે તો એ 5 જ વર્ષમાં 2.5થી 3 કરોડનો આ સપોર્ટ લઈને એનો બિઝનેસ છે, એનું વેલ્યુએશન બીજા 1-2 વર્ષમાં 50 કરોડ કે એનાથી વધારે કરી શકે.
હમ જી જી બિલકુલ. જે પ્રમાણે
અને આનાથી બી બીજું એક એડ કરીશ થોડું કે જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની નીતિ આયોગની સ્કીમ છે, એટલે મારે કહેવું પડશે, જે સીડ ફંડ કહેવાય છે, એસઆઈએસએફ કહેવાય છે, Startup India Seed Fund Scheme, SISFS.
જી ભાવિનભાઈ. હમ hmm હમ
હવે એમાં પણ એવું છે કે એ ઇન્ક્યુબેટર્સ, એમાં પણ અમે એસવી ઇનોવેશન ફાઉન્ડેશન એક ઇન્ક્યુબેશન સેન્ટર છે જ, ડીઆઈપી જે આપણે અપ્રુવડ છીએ સ્ટુડન્ટ સીડ ફંડ જે સ્કીમ છે, એમાં પણ અમે 20 લાખ રૂપિયા સુધી એક સ્ટાર્ટઅપને ગ્રાન્ટ આપી શકીએ છીએ અને 50 લાખ રૂપિયા સુધી એને રેપો રેટ પર કાં તો ઇક્વિટી અમે સ્વાઇપ કરીને 50 લાખ રૂપિયા સુધી આપી શકીએ છીએ.
હમ હમ
તો આ નીતિ આયોગની ડીઆઈપીપી ની સ્કીમ છે.
હમ
તો આટલી બધી સ્કીમો અત્યારે અવેલેબલ છે.
જી ભાવિનભાઈ, જી, તમે જણાવ્યું એમ કે જે પ્રમાણે આ સહાય આપવામાં આવે છે, તો હવે કોઈ વિદ્યાર્થીને આ સ્ટાર્ટઅપ ક્ષેત્રે સહાય જોઈતી હોય સરકાર તરફથી તો તેણે શું કરવું પડશે? ખાસ કરીને i-Hubની વાત કરીએ તો તેમાં અરજી કરવા માટે તે વિદ્યાર્થીએ શું કરવું પડશે કે તેનાથી તે i-Hubમાં અરજી કરીને તેમાં જોડાશે?
બહુ સિમ્પલ પ્રોસેસ છે અને આજના કદાચ તમે વર્નાક્યુલર માધ્યમના કોઈ પણ અખબાર પત્ર, ન્યૂઝપેપરને લઈ લો તો એના પર સિમ્પલ લિંક આપેલી છે.
હમ
લિંક પર ક્લિક કરીને તમારે ખાલી રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. અને બીજી વસ્તુ કે અમે ટાઈમ ટુ ટાઈમ જે i-Hub છે એના નોર્મલી સોશિયલ મીડિયામાં પણ એટલા ફ્લાયર્સ ને બધું આવતું હોય છે.
હમ હમ
લિંક પર તમે ક્લિક કરીને રજીસ્ટ્રેશન કરાવો, તમારી પીચ ડેક, તમે જે પ્રેઝન્ટેશન બનાવ્યું તમારા આઈડિયાનું, એ એના ઉપર અપલોડ કરો.
હમ
તરત જ તમને 15 દિવસમાં તમને કયા ટાઈમે પ્રેઝન્ટેશન કરવાનું છે લિંક મળી જશે, તમારું ઓનલાઈન પ્રેઝન્ટેશન થઈ જશે અને લગભગ 2થી 3 મહિનામાં તો તમારું જો અપ્રુવ થઈ જશે તો ફંડ પણ તમારા ખાતામાં આવી જશે.
હમ
તો આટલી સિમ્પલ પ્રોસેસ છે, એમાં કોઈ જ ઇન્વેસ્ટમેન્ટની જરૂર નથી.
હમ
જો તમારે i-Hubમાં સ્પેસ લેવી હોય તો બહુ જ નોમિનલ 6,000 રૂપિયાથી છે, પણ એમાં પણ 10 એમ્પ્લોય સુધીનું શરૂઆતમાં એ લોકો તમને આપે છે.
હમ જી હમ
એટલી હદથી તમને સપોર્ટ મળી શકે.
જી બિલકુલ. કુલદીપભાઈ, જે પ્રમાણે ભાવિનભાઈએ જણાવ્યું એમ કે સરકાર તો સહાય માટે ઘણી એવી યોજનાઓ બહાર પાડતી હોય છે, સ્ટાર્ટઅપ ક્ષેત્રે પણ ઘણા એવા સ્કીમ લાવતા હોય છે કે જેના થકી જે આજની જે યુવા પેઢી છે તેમને નવો વેગ મળે, સ્ટાર્ટઅપ ક્ષેત્રે તે પોતાની નવી ઉડાન ભરી શકે. હવે વાત કરીએ કે આજની જે યુવા પેઢી છે કે જે સ્ટાર્ટઅપ કરવા ઈચ્છે છે, તો સ્ટાર્ટઅપ ક્ષેત્રે નવી ઉડાન ભરવા માટે તે વિદ્યાર્થી તરીકે, ખાસ કરીને આજની પેઢી તરીકે શું એવી બાબતો છે કે જે ધ્યાનમાં લેવાની જરૂર છે?
જરૂર, આ બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. તો પહેલું તો જો સૌથી પહેલા હું કોઈ પણ સ્ટાર્ટઅપ કે સ્ટુડન્ટને એક જ કહું, પેશન. જે કંઈ પણ કરો એ પેશનથી કરો. જો પેશનથી તમે કરશો તો તમને કોઈ એવા પ્રોબ્લેમ નથી જે તમને રોકી શકે. પેશન બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને પછી રહ્યું તમારા આઈડિયાઝમાં દમ હોવો જોઈએ, તમને એની ઉપર ખુદને પહેલા સૌથી પહેલા વિશ્વાસ હોવો જોઈએ કે ના, રિયલી જે તમે પ્રોબ્લેમ સોલ્યુશન કરી રહ્યા છો એ તમને ખ્યાલ છે કે 100% શ્યોર છો, દેન ઓનલી આઉટસાઇડ તમે બહારના લોકો ક્યારે એક્સેપ્ટ કરશે? જ્યારે તમે પહેલા એક્સેપ્ટ કરેલો હશે. તો એક સ્ટુડન્ટના લેવલ પરથી લઈને એઝ અ એન્ટરપ્રિન્યોરશીપની જે જર્ની જે છે એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે પેશન એન્ડ કોન્ફિડન્સ.
એના પછી આવી રહ્યું છે જે સરકાર છે, એનો બહુ બધા માધ્યમો છે જ્યાં તમને સપોર્ટ મળી રહ્યું છે. આ આપણે i-Hub એક મોટું એક્ઝામ્પલ આપણે જોઈ રહ્યા છે. એના સિવાય વાત કરું તો સ્ટાર્ટઅપની જર્ની એક સિંગલ પર્સન આર્મીથી શરૂઆત થાય છે અને પછી તમે એ આર્મીને કઈ રીતે વધારતા જાઓ છો, પોતાનો જે કિલ્લો છે એને કેટલો સ્ટ્રોંગ બનાવતા જાઓ છો, it's a long journey. તો એક ઇન્ડિવિજ્યુઅલની જર્ની છે, but it's not an individual, it's an problem to a majority of people, કે ભાઈ ઘણા બધા લોકોનો એક પ્રોબ્લેમ હોવો જરૂરી છે અને પ્રોબ્લેમને તમે કઈ રીતે સોલ્વ કરવામાં આવે એના માટે કયા ઇક્વિપમેન્ટની જરૂરત છે. એની સાથે સાથે બે ત્રણ પાર્ટ જે કોઈ પણ ઘણા, કારણ કે હું ખુદ પોતે પણ એન્જિનિયરિંગ ફિલ્ડમાંથી આવેલું છું, સાહેબને ખ્યાલ હશે કે ઘણા બધા એન્જિનિયરિંગ ફિલ્ડથી બાળકો તો આવી જાય છે, ઇન્ટરેસ્ટ પણ છે બિઝનેસની અંદર, બટ એમને બિઝનેસની લેંગ્વેજીસ, એના જે બેઝિક કોન્સેપ્ટ પર પણ સાઈડમાં વર્ક કરવું બહુ જ જરૂરી છે. તમારા ફાઇનાન્સીસ, તમારા ડિસિઝન મેકિંગ, આ બધા સેગમેન્ટ પણ એ છે કે ત્યાં તમે સાઈડમાં સાથે સાથે એમાં પણ એક્સપ્લોર, રીડિંગ કરતા રહો, એક્સપ્લોર કરતા રહો, જેથી બિઝનેસની લેંગ્વેજીસ, કેમ કે આપણે નોર્મલી આવી રહ્યા છે ઘણા બધા જે મોટાભાગના જે સ્ટાર્ટઅપ જે છે બધા એન્જિનિયરિંગ ફિલ્ડમાંથી આવી રહ્યા છે, તો જ્યારે બિઝનેસની જ્યારે વાર્તાલાપ થઈ રહ્યો હોય તો એને એ કોન્સેપ્ટ શરૂઆતમાં એટલા સ્ટ્રોંગ નથી હોતા. ત્યાં i-Hub જેવી સુવિધાઓ બહુ જ કામમાં લાગે છે, ઇન્ક્યુબેશન સેન્ટર, જે એમને ફર્સ્ટ ઇન્ક્યુબેશન કરવાથી એમને આ જે બેઝિક ફંડા જે છે એમાં એ પારંગત બનાવે અને પછી તમારી જર્ની જે છે એ તમને કન્ટિન્યુઅસલી આગળ લઈ જાય છે.
જી. જી.
એટલે હું વાત કરીશ કે એઝ અ એન્ટરપ્રિન્યોરશીપની અંદર એન્જિનિયરિંગ પ્રોબ્લેમ સોલ્વિંગની સાથે સાથે કંપની મેનેજમેન્ટ, કોમર્સ બેકગ્રાઉન્ડ જરૂરી નથી, બટ એ જરૂરી છે કંપની ચલાવવા માટે પણ, એ બધા ફંડાસ પર પણ વર્ક કરવું જરૂરી છે.
હમ. હમ.
મારું ગાઈડન્સમાં હું એક કહીશ કે એ પોઈન્ટ છે જરૂર બહુ જ ઇમ્પોર્ટન્ટ.
જી બિલકુલ. કુલદીપભાઈ, તમે જે આ સ્ટાર્ટઅપ,
અને વધારે તો સાહેબ ભાવિન સાહેબ ઓર વધારે સારી રીતે સમજાવી શકે.
જી બિલકુલ. કુલદીપભાઈ, તમે જે રીતે વાત કરી એમ અને ભાવિનભાઈએ પણ જે રીતે વાત કરી એમ કે આ સ્ટાર્ટઅપ ક્ષેત્રે વેગ જે આગળ ભરવું હોય અને જો આજની યુવા પેઢીને જો પોતાનું કરિયર અને સાથે કરીને પોતાની જે કાર્યક્ષમતા છે, પોતાની જે કુશળતા છે, તે જો સ્ટાર્ટઅપ ક્ષેત્રે કંઈક નવું ઇનોવેશન, કંઈક નવું કરી બતાવવાની જો તેમની વિઝન હશે તો ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા જે સહાય આપવામાં આવી રહી છે તેનો લાભ પણ તે લોકો ઉઠાવી શકશે. અને આ સ્ટાર્ટઅપ ક્ષેત્રે જે નવું કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે i-Hub, તેના માધ્યમ થકી સ્ટાર્ટઅપ જે કરનારા છે તેમને ઘણો એવો ફાયદો પણ મળશે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો આભાર.
Thank you, Shivani.
તો સરકારની જે આ નવી પહેલ છે i-Hub, કે જે રાજ્ય સરકાર દ્વારા જે આ સહાય આપવામાં આવતી હશે, સાથે કેન્દ્ર સરકાર દ્વારા પણ જે આર્થિક સહાય આ સ્ટાર્ટઅપ કરનારાઓને પૂરી પાડવામાં આવતી હશે. સૌથી મહત્વની વાત, તેમને પોતાનામાં એક વિઝન, પોતાનું પેશન બતાવવું પડશે. જો તેમને કાર્ય કરવાનો જુસ્સો હશે, જો કંઈક નવું કરી બતાવવાની તાકાત હશે તો ચોક્કસપણે સરકાર તો સહાય આપી જ રહેશે, તો તેના થકી તે સ્ટાર્ટઅપ ક્ષેત્રે નવી ઉડાન ભરી શકશે. તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.